Dwarka આજે હોળીનો ઉત્સવ અને ફૂલડોલનો ઉત્સવ જે અત્યારના બે દિવસ પછી સામે છે, દ્વારકાધીશ રાજા રણછોડ અને એ એના માટે થઈને લોકો દર વર્ષે જે પગ પાડા નીકળે છે ઘરેથી, તો એક એ લોકોની એવી માન્યતા છે કે જે ચપ્પલ પહેરીને એ લોકો જ્યારે ઘરેથી નીકળતા હોય છે તો દ્વારકાનો જ્યારે ઝાપો આવે છે તો જે ઝાપા ઉપર આ ચપ્પલ પોતાના છોડીને જાય છે. અહીંયા હવે એ દ્વારકાના ઝાપા ઉપર આ એક ચપ્પલ છોડતા હોય એની પાછળનું જે કારણ જે છે એ મારી દ્રષ્ટિએથી એમ કહી શકાય કે એ પનોતી માનતા હોય એક. નંબર બે કે જ્યાં જ્યાંથી એ ચપ્પલ પહેરીને નીકળ્યા છે ને એ આ ત્રણસો કિલોમીટર, બસો કિલોમીટર કે ચારસો કિલોમીટર સુધી એને આ ચપ્પલ પહેરીને એ આખો સફર આખું કર્યું છે, તો એ એક એની અંદર એની એક વિચાર એવી છે, એની શ્રદ્ધા એક એની આસ્થા એવી છે કે એ ચપ્પલ પહેરીને હું Dwarka ન જાઉં અને એ અહીંયાથી જ દ્વારકાના ઝાપામાંથી જ એ ખુલ્લા પગે દ્વારકાધીશના મંદિર સુધી પહોંચે છે, દ્વારકાધીશના દર્શન કરે છે. તો આ એક એવી માન્યતા છે કે એ પોતાની પનોતી જે છે એ Dwarka ન લઈ જાવી અને એ દ્વારકાની બહાર જ છોડવી, એટલે એ લોકો પોતાના ચપ્પલ જે છે એ બહાર ઉતારે છે. તો તમે ચપ્પલ અહીં કાઢ્યા બેન, શું કામ ચપ્પલ કાઢ્યા?
ચપ્પલ ઉતારવાનું એ કારણ કે માણસા માણસોની માન્યતા એવી છે કે કે પનોતી લઈ ન જવી.
ઓકે,
આપણે પનોતી આપણે ઉતારીને જવી તો આપણે સંતોષ.
અચ્છા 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 અચ્છા.
હા, ઠેઠ સુધી હાલીને આવે માણસો.
તમે ક્યાંથી આવો છો?
અમે ધંધુકાથી આવી છે.
ધંધુકા.
હા,
એટલે કેટલા કિલોમીટર થાય અહીંથી?
પાંચસો કિલોમીટર, પાંચસો કિલોમીટર.
પાંચસો કિલોમીટર. ક્યારે નીકળ્યા હતા તમે?
અમે આજ અગિયારમો દિવસ છે.
અગિયાર દિવસ થયા. અને કેટલા માણસો સાથે હતા તમારે?
અમે દોઢસો જણા હતા.
દોઢસો માણસો સાથે હતા, ધંધુકાથી નીકળ્યા છે, પાંચસો કિલોમીટર દૂરથી આ પોતાનો સંઘ લઈને અત્યારના દ્વારકાના ઝાપા ઉપર આવી ગયા છે. અને એ બેનનું કહેવું એવું છે કે અમારી જે પનોતી છે એ અમે દ્વારકાના ઝાપામાં જ છોડીને અમે હવે દ્વારકાધીશના મંદિરે જાશું, દ્વારકાધીશના દર્શન કરશું. તો એ આ એક સમાજ ભરવાડ સમાજના નાના ભાઈ કે મોટા ભાઈ,
મોટા ભાઈ, અમે અમે મોટા ભાઈ ભરવાડ.
ગમારા ટોળિયા, હા, ગમારા ગમારા સમાજમાંથી આવે છે.
ગમારા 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 ગમારા.
તો આ એક સમાજ જે છે એ અત્યારના વર્ષો વર્ષ કેટલા વર્ષોથી ચાલતી ચાલીને આવો છો?
અમારો સંઘ તો કાયમ દર વર્ષે આવે છે, પણ આ ફેર તો હું પહેલાં વહેલા આવી છું. બધા આવે છે એટલે મને એમ થયું કે હું જ આવું એમ.
બિલકુલ. તો આ એક ચપ્પલ જે છે એ દ્વારકાના ઝાપામાં છોડી દેવાનું એક જે કારણ છે એ એ એ છે કે પોતાની પનોતી લઈને Dwarka ન જાઉં, દ્વારકાધીશના મંદિરમાં ન જાઉં, એનું એવું માનવું છે. મારી સાથે રવિ બારાઈ, હું પરેશ પાઢિયા અને ઓમ થોબાણી સાથે Dwarka Todayથી નમસ્કાર.